હાલ સમગ્ર Gujarat માં વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાડવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ અંતર્ગત સુરત શહેરના અડાજણ વિસ્તારમાં હની પાર્ક રોડ પર આવેલ શિવશક્તિ એપાર્ટમેન્ટ ખાતે ડીજીવીસીએલના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાડવા માટે પહોંચ્યા હતા, ત્યારે સ્થાનિક રહીશોએ વીજ કંપનીના કર્મચારીઓને મીટર લગાવતા અટકાવ્યા હતા. સોસાયટીના રહીશોએ સ્માર્ટ મીટરનો વિરોધ કરી કર્મચારીઓને કામગીરી કરતા રોક્યા હતા. તો બીજી તરફ રહીશોના વિરોધ છતાં વીજ કંપનીના કર્મચારીઓ મીટર લગાડવા માટે મક્કમ હતા. એક કર્મચારીએ સ્થાનિકોને કહ્યું હતું કે મીટર અમારા છે, તે મીટર અમે બદલી નાખીશું. જ્યારે સ્થાનિકોએ જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર ફરજિયાત નથી અને મકાન માલિકની પૂર્વ મંજૂરી વિના આવા મીટર લગાવી શકાય નહીં.
इन लोगों ने परमिशन ली नहीं और अ, अपने आप ही चेंज करने आ गए। बोल रहे परमिशन है, परमिशन है, पर इंडिविजुअली किसी की परमिशन ली नहीं गई है। नहीं नहीं, कोई प्रमुख की परमिशन नहीं है। प्रमुख खुद फोन लगा के बोल रहे हैं कि इन लोगों को बोलो अभी ना लगाएं।
જે મીટર નાખ્યા છે એની પરમિશન મારી પાસે છે નહીં અને મારા પૂછવા વગર એમણે મીટર નાખી દીધા છે. અને મેં એમ કેવું છું કે મારે પૂછવા વગર તમે મીટર કેમ નાખ્યા, મારા મીટર કાઢી નાખો, તો એ લોકો ના પાડે છે. મારે આ મીટર જોઈતા નથી, મને પૂછવા વગર કર્યું શું કામ? મારી સહી નથી, મને પૂછ્યું નથી, તો કેવી રીતે કરી શકો છો એ?